Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i20 sport car આવેલ છે, ABS brake સાથે છે. મિત્રો, કાર ટોપ મોડલ છે, સ્પોર્ટ મોડલ છે અને મિત્રો, કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. કાર મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે અને કેવી કન્ડિશન છે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો i20 car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે i20 કારની મોડલની, તો 2013નું મોડલ છે, ઓનર 3 છે. મિત્રો, કારમાં તમને સિલ્વર કલર જોવા મળશે. તો મિત્રો, કાર નો એક્સિડન્ટ જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. આ છે મિત્રો કારનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન, તમે જોઈ શકો છો. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કલર કંપની કલર સાથે જોવા મળશે, કંપની કન્ડિશનમાં કાર જોવા મળશે. મિત્રો, આપણે વાત કરીએ કારની કિંમતની અને માલિકના મોબાઈલ નંબરની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે i20 કારની કિંમતની, તો મિત્રો, માલિકે આ કારની કિંમત રાખેલી છે 2,90,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત 2,90,000 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i20 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, 81601વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.